મિત્રો, આજે આપણે આવી ચૂક્યા છીએ માણાવદર ગણેશ મંદિર. માણાવદરથી નજીવા એવા અંતરે જુનાગઢ હાઈવે ઉપર આવેલ ગણેશ મંદિર. મિત્રો, ગણપતિજીના દર્શન કરવાનો એક અમૂલ્ય લાવો કે લગભગ માણાવદર તાલુકાની અંદર આ એકમાત્ર ગણેશ મંદિર જે અહીં છે. જ્યાં મિત્રો, અહીંની કુદરતી સૌંદર્યની વાત કરીએ તો લીલી છમ હરિયાળી, ઘટાદાર વૃક્ષો અને એમની શીતળ છાયા. આ મંદિરની અંદર ખૂબ જ સુંદર અને રમણીય વાતાવરણ તમે અનુભવી શકો છો. અહીં તમારે બાળકો માટે પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા છે, જેમ કે બાળકો માટે ઝૂલા, લસરપટ્ટી તેમજ સુંદર મજાનું ગ્રાઉન્ડ અને ગણપતિજીના દર્શન એ તો જીવનનો અમૂલ્ય લાવો છે. મિત્રો, માણાવદરથી જુનાગઢ હાઈવે ઉપર આવેલ આ ગણેશ મંદિર લગભગ માણાવદર તાલુકાની જનતાએ તો ખૂબ જ બહોળી સંખ્યામાં બધાએ આ જોયેલ છે, પણ બહારથી આવતા મહેમાનોને પણ આવકારે છે.